મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં પોતાના પૌત્ર સાથે દિવાળીની ખરીદી કરી. મુખ્યમંત્રીએ એક કોમન મેનની જેમ પોતે માર્કેટમાં જઈને ઉત્સાહપૂર્વક ખરીદી કરી. સ્થાનિક વિક્રેતા પાસેથી દીવડા સહિત જુદી જુદી વસ્તુની ખરીદી કરીને સ્વદેશી અને વોકલ ફોર લોકલનો પ્રચાર કર્યો. ફેરિયાઓ સાથે વાતચીત કરીને મુખ્યમંત્રીએ તેમને દિવાળીની શુભકામના પાઠવી. મુખ્યમંત્રીની સાદગીથી સ્થાનિક લોકો પ્રભાવિત થયા હતા. Bureau report, Divyang News, Gandhinagar.